મિત્રો, શું તમે જાણો છો કે કેટલાક ઘર એવા હોય છે જ્યાં માં લક્ષ્મી ક્યારેય પ્રવેશ નથી કરતી? હા, કેટલીક નાની નાની ભૂલો એવી હોય છે જે લક્ષ્મીજીને ઘરથી દૂર કરી દે છે અને જ્યારે તે ઘર છોડી દે છે ત્યારે ત્યાં દુઃખ, દર્દ અને ગરીબીનો પડછાયો છવાઈ જાય છે. આજે આપણે જાણીશું કે કયા એવા કામ છે જે માં લક્ષ્મીને નારાજ કરે છે અને કેવી રીતે એક સ્ત્રીના કર્મ નક્કી કરે છે કે ઘરમાં સુખ રહેશે કે ગરીબી. બહુ જૂના સમયની વાત છે. એક નાના ગામમાં થોડા જ ઘર હતા. ચારે બાજુ ખેતરો, કાચી ગલીઓ અને માટીની સુગંધ. ગામની બરોબર વચ્ચે શેઠ રામદયાલનું ઘર હતું. રામદયાલ કોઈ બહુ મોટો જમીનદાર ન હતો, પણ મહેનતુ અને ઈમાનદાર માણસ હતો. ગામમાં સૌ તેને ઇજ્જતથી શેઠજી કહેતા. તેનો અનાજનો એક નાનો વ્યાપાર હતો જે ધીમે ધીમે ચાલી નીકળ્યો હતો. સૂરજ ઉગતાની સાથે જ તે કામ પર નીકળી પડતો અને સાંજે થાકીને ઘરે પાછો ફરતો ત્યારે તેની પત્ની સુશીલાબાઈ દરવાજા પર સ્મિત સાથે તેનું સ્વાગત કરતી.
સુશીલાબાઈ ખૂબ જ શાંત અને સંયમી સ્ત્રી હતી. તેના ચહેરા પર હંમેશા સાદગી દેખાતી હતી. માથે નાનકડી બિંદી, સાડીનો પાલો માથા પર. તે માનતી હતી કે ઘરની અસલી શોભા તેના સોના ચાંદીથી નહીં, પરંતુ સફાઈ અને સાચા મનથી હોય છે. દરરોજ સવારે સૂરજ પહેલા ઉઠીને તે આંગણું માળતી, તુલસીને જળ ચડાવતી અને પછી ચૂલામાં દીવો પ્રગટાવતી. તેની આ જ દિનચર્યા હતી. સાદગીમાં ભક્તિ, ભક્તિમાં અનુશાસન. ગામની સ્ત્રીઓ અવારનવાર કહેતી કે શેઠાણીના ઘરમાં તો માં લક્ષ્મી પોતે રહે છે. રામદયાલ અને સુશીલાબાઈનો એક જ દીકરો હતો, અર્જુન, હજી 20 વર્ષનો નવયુવાન, પણ સંસ્કારોમાં ઉછરેલો. અર્જુન દિવસભર પિતાના કામમાં હાથ વહેંચાવતો અને રાત્રે મા પાસે બેસીને તેમની વાતો સાંભળતો. તે માને કહેતો, "અમ્મા, જ્યારે તમે તુલસી પાસે દીવો પ્રગટાવો છો ને, ત્યારે લાગે છે કે ઘરમાં ખરેખર દેવી ઉતરી આવ્યા છે." સુશીલાબાઈ હસી પડતી અને કહેતી, "બેટા, દેવી તો દરેક એ ઘરમાં રહે છે જ્યાં સફાઈ અને શ્રદ્ધા હોય છે. બસ તેમને માનવાવાળું દિલ જોઈએ."
સમય વીતતો ગયો. ઘરમાં બધું બરાબર ચાલી રહ્યું હતું, પણ કિસ્મતના ખેલ અજીબ હોય છે. એક દિવસ સુશીલાબાઈને હળવો તાવ આવ્યો. તેમણે વિચાર્યું કે 2 દિવસમાં ઉતરી જશે, પણ તે તાવ દિવસે દિવસે વધતો ગયો. પહેલા થાક, પછી નબળાઈ અને ધીમે ધીમે હાલત એવી થઈ ગઈ કે તે રસોડા સુધી પણ ન જઈ શક્યા. રામદયાલે ગામના વૈદ્યને બોલાવ્યા. વૈદ્યજીએ નાડી જોઈ, કેટલીક જડીબુટ્ટીઓ આપી, પણ અસર ન થઈ. દિવસે દિવસે સુશીલાબાઈની તબિયત બગડતી ચાલી ગઈ. ઘરનું વાતાવરણ, જે પહેલા હાસ્ય અને પૂજાના ધ્વનિથી ભરેલું રહેતું, હવે સન્નાટાથી ઘેરાવા લાગ્યું. રામદયાલ અવારનવાર રાત્રે આંગણામાં બેસીને વિચારતો, કેમ અચાનક આ બધું થઈ ગયું? ક્યાંક મારી કમાણીમાં કોઈ ભૂલ તો નથી કે પછી અમે કોઈનું મન દુખાવ્યું હોય?
તે ઉપર આકાશ તરફ જોતો અને મનોમન માં લક્ષ્મીને કહેતો, "માં, જે પણ ભૂલ થઈ હોય ક્ષમા કરજે." પણ જવાબમાં માત્ર હવાના ધીમા સરસરાટનો અવાજ સંભળાતો. અર્જુન દરેક પળ માની પાસે રહેતો. તેમના માટે ઉકાળો બનાવતો, માથું દબાવતો અને ધીમે ધીમે હાલત એવી થઈ ગઈ કે ઘરનો પાયો માં જ હોય છે.
સુશીલાબાઈ બીમાર પડતા જ ઘરનો આખો ક્રમ બદલાઈ ગયો હતો. જે રસોડું હંમેશા ચમકતું હતું, હવે એવું ન રહ્યું. સફાઈમાં ઢીલાશ આવવા લાગી. પૂજા પણ ક્યારેક થતી, ક્યારેક નહીં. ધીમે ધીમે તે પવિત્રતા જે ઘરની ઓળખ હતી, જાણે ઝાંખી પડી ગઈ. એક રાત જ્યારે શેઠ પોતાની પત્નીના માથા પાસે બેઠા હતા, તેમણે કહ્યું, "સુશીલા, હું વિચારી રહ્યો છું કે હવે અર્જુનના લગ્ન કરી દઉં." સુશીલાબાઈએ ધીમેથી આંખો ખોલી. "આટલી જલ્દી? હજી તો તે બાળક છે." રામદયાલે કહ્યું, "હવે તે બાળક નથી રહ્યો. ઘરને સંભાળવાનો સમય આવી ગયો છે અને હું ઈચ્છું છું કે જ્યાં સુધી તું છે, નવી વહુને તારા હાથે જોઈ લે." આ કહેતા કહેતા તેમનો અવાજ ભારે થઈ ગયો. સુશીલાબાઈએ થોડી પળ વિચાર્યું, પછી બોલ્યા, "જો તને લાગે છે કે આ જ યોગ્ય છે, તો કરી દે." બીજા જ દિવસે તેમણે નક્કી કરી લીધું કે તે પોતાના દીકરા માટે એક સચરિત્ર અને સંસ્કારી છોકરી શોધશે, જે ઘરને ફરીથી એવી જ રીતે સજાવી દે જે રીતે તેમની પત્નીએ કર્યું હતું. ગામમાં ખબર ફેલાઈ ગઈ કે શેઠ રામદયાલ પોતાના દીકરા અર્જુન માટે વહુ શોધી રહ્યા છે. ચોપાલો પર બેઠેલા વૃદ્ધો હોય કે કૂવા પર વાતો કરતી સ્ત્રીઓ, બધાની વચ્ચે આ જ વાત ઘૂમી રહી હતી.
કોઈ કહેતું, શેઠજીને મોટા ખાનદાનની વહુ જોઈતી હશે, તો કોઈ જવાબ આપતું, નહીં, તે તો સાદગી અને સંસ્કારોવાળા ઘરની છોકરી જ પસંદ કરશે. ધીમે ધીમે આ વાત આખા વિસ્તારમાં ફેલાઈ ગઈ. દરેક જણ જાણતું હતું કે શેઠ રામદયાલ પોતાના દીકરાની ગૃહસ્થી વસાવવાની તૈયારી કરી રહ્યા છે. સંબંધોની ચર્ચા શરૂ થઈ તો આસપાસના ગામોમાંથી લોકો સૂચનો આપવા આવવા લાગ્યા. દરેક જણ પોતાના ઘરની દીકરીના વખાણ કરતું. શેઠ બધાની વાતો સાંભળતા, પણ દરેક વખતે તેમના મનમાં એક જ વાત ઘૂમતી: સૌંદર્ય કે અમીરીથી ઘર નથી ચાલતું, ઘર તો સંસ્કારો અને સંયમથી બને છે. એ જ દરમિયાન તેમનો જૂનો પરિચિત ગોવિંદજી મળવા આવ્યો. તેણે કહ્યું, "શેઠજી, મારા સંબંધીના ઘરે એક છોકરી છે, નામ રાધા, સીધી સાદી, ઘર સંભાળનારી અને વડીલોનો આદર કરનારી. મને લાગે છે કે તે તમારા ઘરને લાયક છે." શેઠે કહ્યું, "સારું, હું જઈને જોઈ આવું છું."
બીજા દિવસે સવારે તે એકલા જ નીકળી પડ્યા. પહેલાના જમાનામાં પિતા જઈને છોકરી જોતા હતા. બપોર સુધીમાં શેઠ તે ગામ પહોંચ્યા જ્યાં રાધાનું ઘર હતું. ઘર સાદું હતું, આંગણું ચોખ્ખું અને વાતાવરણમાં સાદગી હતી. રાધાના પિતાએ આદરથી સ્વાગત કર્યું. વાતચીત દરમિયાન રાધા પાણી લઈને આવી. માથું ઝુકાવેલું, શાંત અને સંસ્કારી. શેઠે મનોમન કહ્યું, આ જ છે તે છોકરી જેનામાં ઘર વસાવવાની સમજ છે.
એ જ દિવસે શેઠે ત્યાં જ સંબંધ પાક્કો કરી દીધો અને કહ્યું, હવે બસ શુભ દિવસ કાઢો, હું મારી વહુને જલ્દી જ ઘરે લાવીશ. ઘરે પાછા ફરીને તેમણે સુશીલાબાઈને કહ્યું, મેં છોકરી જોઈ લીધી, નામ રાધા છે, સ્વભાવ બહુ સારો છે, સુરતમાં સાદગી છે, આંખોમાં આદર ઝળકે છે. સુશીલાબાઈએ શાંત સ્વરમાં કહ્યું, જો તમને મનથી બરાબર લાગી છે તો તે જ સાચી છોકરી, એ જ સારી જે ઘરને અપનાવે. શેઠે માથું હલાવ્યું, મનને શાંતિ મળી છે, લાગે છે કે હવે ઘર ફરીથી વસી જશે. થોડા જ દિવસોમાં સંબંધ નક્કી થઈ ગયો. શુભ મુહૂર્ત નીકળ્યું અને બંને ઘરોમાં ખુશીની લહેર દોડી ગઈ. સમય વીત્યો અને લગ્નનો દિવસ આવી ગયો. સાદગીથી પણ પૂરા રીતિરિવાજો સાથે લગ્ન થયા. રાધા હવે શેઠ રામદયાલના ઘરની વહુ બની ચૂકી હતી. લગ્નને થોડા અઠવાડિયા વીતી ચૂક્યા હતા. ઘરમાં નવી રોનક હતી. બધું જ જાણે ફરીથી જીવંત થઈ ગયું હતું. રાધા સવારે વહેલી ઉઠતી, આંગણામાં જળ છાંટતી, તુલસીને પ્રણામ કરતી અને રસોડામાં મા અન્નપૂર્ણાનો ભોગ તૈયાર કરતી. સુશીલાબાઈના ચહેરા પર સંતોષ હતો. તેમને લાગતું હતું કે જાણે ઘરમાં મા લક્ષ્મી પોતે આવીને વસી ગયા હોય. પણ જેમ જેમ દિવસો વીત્યા, રાધાની આદતો બદલાવા લાગી. તે હવે સવારે મોડે સુધી સૂવા લાગી અને થોડા જ દિવસોમાં આંગણાની સફાઈનો સમય બદલાઈ ગયો. પહેલા સૂર્યોદય પહેલા ઝાડુનો અવાજ આવતો હતો, હવે સૂરજ ઊંચો ચઢી આવતો હતો ત્યારે પણ આંગણામાં વિખરાયેલા પાંદડા એવા જ પડ્યા રહેતા. એક સવારે સુશીલાબાઈ તુલસી પર જળ ચઢાવવા નીકળ્યા તો જોયું કે ઝાડુ ખૂણામાં પડ્યું છે અને રાધા હજી સુધી ઉઠી નથી. તેઓ રૂમમાં ગયા અને ધીમેથી બોલ્યા, બેટા, હવે તો સૂરજ આંગણા સુધી આવી ગયો, ઉઠી જા. ઘરની રોનક સવારની સફાઈથી શરૂ થાય છે. રાધાએ ઊંઘરી આંખો ખોલી અને બોલી, માજી, આજે બહુ ઊંઘ આવી રહી હતી, બસ થોડું વધારે સૂવા દો. સુશીલાબાઈએ કહ્યું, બેટા, મોડે સુધી સૂવાથી મનમાં સુસ્તી આવે છે અને જ્યારે મન સુસ્ત થઈ જાય તો લક્ષ્મીજી પણ ઘરનો રસ્તો ભૂલી જાય છે. સવારની હવા અને સૂરજની કિરણો ઘરની બરકત હોય છે, તેમને એમ ન ગુમાવો. રાધાએ હળવું સ્મિત આપ્યું, માજી, હું કાલથી ધ્યાન રાખીશ. પણ બીજા દિવસે એ જ થયું. સૂરજ નીકળ્યો, આંગણામાં સન્નાટો રહ્યો અને તુલસીની માટી સૂકી પડી હતી.
થોડા દિવસો પછી એક બીજી વાત થઈ. રાધા ઝાડુ લગાવી રહી હતી ત્યારે ઝાડુ ભૂલથી તેના પગને અડી ગયું. સુશીલાબાઈએ જોતા જ અવાજ લગાવ્યો, રાધા બેટી, ઝાડુને પગ ન લગાડવો, આ મા લક્ષ્મીનું પ્રતીક હોય છે. રાધાએ હસતા કહ્યું, અરે માજી, આ તો બસ ઝાડુ છે, ભૂલથી લાગી ગયું, હવે આમાં શું અપશુકન?
સુશીલાબાઈએ ઝાડુ ઉઠાવીને દિવાલ પાસે રાખતા કહ્યું, બેટા, આજ તો ભૂલ છે. જ્યારે માણસ નાની વાતોને હળવાશમાં લે છે ત્યારે મોટી બરકતો તેનાથી રિસાઈ જાય છે. ઝાડુ માત્ર સફાઈનું ઓજાર નથી, આ લક્ષ્મીજીના આશીર્વાદ છે જે ગંદકી દૂર કરે છે. રાધાએ હળવા સ્વરમાં કહ્યું, માજી, તમે પણ ને દરેક વસ્તુને પૂજા બનાવી દો છો. સુશીલાબાઈ સ્મિત કર્યા, પણ આંખોમાં ચિંતા ઉતરી આવી.
ધીમે ધીમે રાધાનું ધ્યાન ઘરની સફાઈ અને રસોડા પરથી હટવા લાગ્યું. એક રાત તે જમવાનું બનાવીને થાકી ગઈ અને એઠા વાસણો ચૂલા પાસે છોડીને સૂવા ચાલી ગઈ. અડધી રાત્રે જ્યારે સુશીલાબાઈ પાણી પીવા ઉઠ્યા તો જોયું કે રસોડામાં એઠા વાસણોનો ઢગલો લાગ્યો છે. સવારે તેમણે રાધાને કહ્યું, બેટા, રસોડું માં અન્નપૂર્ણાનું ઘર છે. ત્યાં ગંદકી છોડવી ઠીક નથી. રાતની ગંદકીથી નકારાત્મકતા પેદા થાય છે.
રાધાએ કહ્યું, માજી, તમે તો બસ ચિંતા કરતી રહો છો. હું સાફ કરી દઈશ ને હમણાં. સુશીલાબાઈએ ઊંડો શ્વાસ લઈને કહ્યું, બેટા, જે કામ સાંજનું હોય તેને સવાર સુધી ટાળવું એ બરકતને ટાળવું છે. ચોખ્ખા રસોડાથી જ સુખનો આરંભ થાય છે. રાધાએ કંઈ ન કહ્યું, પણ તેના ચહેરા પર થાક અને અનિચ્છા સ્પષ્ટ દેખાતી હતી. સાંજનો સમય હતો. સૂરજ ઢળી ચૂક્યો હતો અને ઘરમાં દીવો પ્રગટાવવાનો સમય હતો. ત્યારે જ રાધાએ ઝાડુ ઉઠાવ્યું અને આંગણો વાળવા લાગી. સુશીલાબાઈએ તરત અવાજ લગાવ્યો, રાધા, સાંજે ઝાડુ નથી લગાવતા બેટા. આ સમયે માં લક્ષ્મી ઘરમાં પ્રવેશ કરે છે. રાધાએ રોકાયા વિના કહ્યું, માજી, જ્યારે દિવસમાં સમય નથી મળતો તો સાંજે જ સફાઈ કરવી પડે છે. તેનાથી શું ફરક પડે છે? સુશીલાબાઈ દરવાજા પર ઊભા રહીને બોલ્યા, ફરક પડે છે બેટી. સાંજે ઝાડુ લગાવવાથી લક્ષ્મીજીના આશીર્વાદ બહાર નીકળી જાય છે. બરકત માત્ર કમાણીથી નથી આવતી, આદતોથી આવે છે. રાધાએ ઝાડુ એક તરફ મૂકી દીધું અને બોલી, માજી, હું તમારી ઇજ્જત કરું છું, પણ હવે જમાનો બદલાઈ ગયો છે. લોકો આ બધી વાતો નથી માનતા. સુશીલાબાઈએ શાંત સ્વરમાં કહ્યું, બેટા, જમાનો બદલાઈ શકે છે, પણ ઘરનો પાયો નહીં. જે પરંપરાથી જોડાયેલો રહે તે જ સ્થિર રહે છે. થોડા દિવસ પછી એક બીજી ઘટના થઈ. રાધાએ જમવાનું પૂરું થયા પછી એઠા વાસણો ચૂલાની ઉપર મૂકી દીધા. જ્યારે સુશીલાબાઈએ જોયું તો બોલ્યા, બેટા, ચૂલો માં અન્નપૂર્ણાનું આસન છે. ત્યાં એઠા વાસણો નથી રખાતા. રાધાએ ઉપર જોયા વિના કહ્યું, માજી, મેં બસ જગ્યાની કમીથી મૂકી દીધા હતા, પછી ધોઈ નાખીશ. સુશીલાબાઈએ કહ્યું, રસોડામાં પવિત્રતા સૌથી જરૂરી છે. જો ચૂલા પર ગંદકી હશે તો લક્ષ્મીજીની કૃપા પણ ઘટી જશે. રાધાએ હસતા કહ્યું, માજી, દરેક વસ્તુમાં દેવી શોધવાનું બંધ કરો. જમવાનું તો મેં બનાવી જ દીધું ને, હવે થોડી વારમાં બધું સાફ થઈ જશે. સુશીલાબાઈએ કોઈ જવાબ ના આપ્યો. તેમના ચહેરા પર નિરાશા હતી, પણ મનમાં હજી પણ આશા હતી કે કદાચ એક દિવસ રાધા આ વાતોનો અર્થ સમજી લેશે. ધીમે ધીમે ઘરનું વાતાવરણ બદલાવા લાગ્યું. પહેલાં જ્યાં સવારે પૂજાની ઘંટડી વાગતી હતી, હવે સન્નાટો રહેતો હતો. તુલસી પાસે માટી સુકાઈ ગઈ હતી. દીવો બુઝાયેલો રહેતો હતો. સુશીલાબાઈ હજી પણ દરરોજ સવારે તુલસીની સામે ઊભા રહીને કહેતી, હે માં, આ ઘર પર તારી કૃપા જાળવી રાખજે. મારી વહુને સાચી સમજ આપજે. પણ જાણે ઘરની રોશની ધીમે ધીમે ઓછી થતી જઈ રહી હતી. શેઠ રામદયાલ હવે ચિંતિત રહેવા લાગ્યા હતા. તેમને લાગતું કે ઘરમાં કોઈ અદૃશ્ય ભારેપણું ફેલાઈ ગયું છે.
એક દિવસ તેમણે સુશીલાબાઈને કહ્યું, લાગે છે કે માં લક્ષ્મી રિસાઈ ગયા છે. સુશીલાબાઈએ ચૂપચાપ માથું ઝુકાવી દીધું. તેમને ખબર હતી કે આ બધું રાધાની બેદરકારી ભરી આદતોનું પરિણામ છે, પણ તે હજી પણ તેને ઠપકો આપવા નહોતા ઈચ્છતા. તેમનો વિશ્વાસ હતો કે પ્રેમથી સમજાવવાથી રાધા બદલાઈ જશે. સમય વીતતો ગયો અને ઘરની રોનક ધીમે ધીમે જાણે માટીમાં મળી જવા લાગી. પહેલા જ્યાં સવારે તુલસી પાસે દીવો સળગતો હતો, હવે ત્યાં ધૂળ જામવા લાગી હતી. રાધા હવે મોટે ભાગે ઉદાસ કે વ્યસ્ત રહેતી. સફાઈ અડધી અધૂરી, પૂજા ક્યારેક ક્યારેક, અને ઘરમાં હવે તે પોતાપણું નહોતું જે પહેલા દરેક ખૂણામાં ઝળકતું હતું.
શેઠ રામદયાલે સૌથી પહેલા બદલાવ પોતાના વ્યાપારમાં અનુભવ્યો. પહેલા જે સોદા ફાયદાકારક રહેતા, હવે નુકસાનમાં જવા લાગ્યા. ગોદામમાં અનાજમાં કીડા લાગી ગયા. કેટલાક સોદા અટકી ગયા અને જૂના ગ્રાહકો ધીમે ધીમે દૂર થવા લાગ્યા. શેઠ ઘણી રાતો જાગીને હિસાબ કિતાબ જોતા, પણ સમજી નહોતા શકતા કે ભૂલ ક્યાં થઈ રહી છે. એક સાંજે તેમણે સુશીલાબાઈને કહ્યું, સુશીલા, અજીબ વાત છે, હવે કામમાં મન નથી લાગતું, જાણે બરકત ક્યાંક ખોવાઈ ગઈ હોય. સુશીલાબાઈએ ધીમા સ્વરે કહ્યું, બરકત ત્યારે ખોવાય છે જ્યારે ઘરની પવિત્રતા ઓછી થવા લાગે. માં લક્ષ્મી ત્યાં નથી ટકતા જ્યાં ગંદકી અને બેદરકારી ઘર કરી જાય. શેઠે ઊંડો શ્વાસ લીધો. તું કહેવા માંગે છે કે? તે આગળ ન બોલ્યા, પણ બંનેની નજર એક જ દિશામાં ઉઠી, રાધા તરફ. રાધા પણ આ બધું જોતી હતી, પણ તેને લાગતું કે આ બસ સમયનો માર છે. એક દિવસ જ્યારે શેઠ ગુસ્સામાં બોલ્યા, દરેક કામ ઉલટું કેમ થઈ રહ્યું છે? તો રાધાએ કહ્યું, પિતાજી, આ બધું અંધવિશ્વાસ છે. વેપારમાં ઉતાર ચઢાવ તો થતા જ રહે છે.
શેઠે આંખો ફેરવી, તું નહીં સમજે વહુ, જ્યારે ઘરની સ્ત્રીઓ રીત ભૂલી જાય છે, ત્યારે ઘરની બરકત પોતે રસ્તો ભૂલી જાય છે. તે દિવસ પછી વાતાવરણ વધારે ભારે થઈ ગયું. ઘરમાં નાની મોટી વસ્તુઓ તૂટવા લાગી. રાધાએ ધ્યાન આપવાનું બંધ કરી દીધું હતું. ઝાડુ ત્યાં જ ખૂણામાં પડ્યું રહેતું. રસોડામાં વાસણો ક્યારેય સાફ નહોતા રહેતા. સુશીલાબાઈ હવે મોટે ભાગે ચૂપ રહેવા લાગ્યા હતા. તે દરરોજ સાંજે તુલસી પાસે બેસીને મનોમન કહેતા, હે માં, હવે કંઈક તું જ કર. એક રાત જોરદાર પવન ફૂંકાયો અને આંગણામાં રાખેલો દીવો બુઝાઈ ગયો. એ જ પળે ગોદામમાંથી ખબર આવી, શેઠજી, આગ લાગી ગઈ. શેઠ દોડ્યા, પણ બહુ મોડું થઈ ગયું હતું. ગોદામનું અડધું અનાજ બળી ચૂક્યું હતું. ગામવાળા કહેતા કે આવું તો પહેલાં ક્યારેય નહોતું થયું. રામદયાલ ત્યાં જ બેસી ગયા. માથા પર હાથ રાખીને બોલ્યા, લાગે છે કે માં લક્ષ્મીએ ખરેખર મોં ફેરવી લીધું છે.
ઘરે પાછા ફરતી વખતે તેમની આંખોમાં આંસુ હતા. તે રાત ઘરમાં કોઈ ન બોલ્યું. શેઠના દિલમાં પહેલીવાર આ અહેસાસ બેસી ગયો હતો કે હવે જો કંઈ ન બદલાયું તો આ ઘરની ખુશીઓ ક્યારેય પાછી નહીં આવે.
શેઠની મહેનત, નામ અને ઇજ્જત બધું એક સાથે ડૂબી ગયું. ઘરનું વાતાવરણ પણ હવે બદલાઈ ચૂક્યું હતું. પહેલાં જ્યાં દરરોજ સવારે પૂજાની ઘંટડી અને તુલસીની સુગંધ હતી, હવે ત્યાં સન્નાટો હતો. શેઠ રામદયાલ દિવસ રાત ચિંતાઓમાં ડૂબેલા રહેતા. રાત્રે અવારનવાર વરંડામાં બેસીને બડબડતા, "મા લક્ષ્મી, ક્યાં ચાલી ગઈ તું?" એક સાંજે શેઠ ઘરે પાછા ફર્યા. ચહેરો ગુસ્સાથી લાલ હતો. તે આંગણામાં બેસી ગયા અને એકદમથી બોલ્યા, "બસ, હવે વધારે સહન નથી કરી શકતો હું આ બધું." સુશીલાબાઈ ચોંક્યા. "શું થયું જી?" શેઠે જોરથી કહ્યું, "શું કહું, બધું ખતમ થઈ ગયું. મહેનત, ઇજ્જત, કારોબાર બધું બળીને રાખ થઈ ગયું. અને હું જાણું છું કે આ બધું કોના કારણે થયું છે." તેમની નજર રાધા પર ટકી ગઈ, જે પાસે જ ઊભી હતી. રાધા ગભરાઈ ગઈ. ધીમા સ્વરે બોલી, "પિતાજી, મારાથી શું ભૂલ થઈ છે? હું તો દરરોજ મારું કામ કરું છું." શેઠનો સ્વર ભારે અને ધ્રુજતો હતો. "કામ? તે ઘરનું રૂપ બદલી દીધું વહુ. ન સફાઈ, ન શ્રદ્ધા, ન સવારનો દીવો. જ્યારે સ્ત્રી ઘરની મર્યાદા ભૂલી જાય તો લક્ષ્મીજી પણ તેનો સાથ છોડી દે છે. જે દિવસે તું આ ઘરમાં આવી, એ જ દિવસથી બરકત ઘટવા લાગી." રાધાની આંખો ભરાઈ આવી. તે રડતા બોલી, "મેં કોઈનું ખરાબ નથી ઈચ્છ્યું પિતાજી. મેં બસ મારા ઢંગથી જીવવાની કોશિશ કરી. જો પૂજામાં મોડું થઈ જાય કે સફાઈમાં કમી રહી જાય તો શું બધા વિનાશનું મૂળ હું જ છું?"
શેઠ ગુસ્સાથી ઊભા થયા અને બોલ્યા, "હા, કારણ કે ઘરનો પાયો સ્ત્રીના કર્મોથી ટકે છે. જો તે જ ઢીલી થઈ જાય તો આખું ઘર પડી ભાંગે છે. તારા આવ્યા પછી ન શાંતિ બચી, ન બરકત. હવે હું તને કંઈ વધારે નથી કહી શકતો. બસ એટલું કે આ ઘરથી જા રાધા, જા અને તારા કર્મો પર પોતે વિચાર કર." રાધા સ્તબ્ધ રહી ગઈ. તેણે ધ્રુજતા અવાજે કહ્યું, "માજી, તમે તો કંઈક કહો. શું ખરેખર મારા જ કારણે આ બધું થયું?" સુશીલાબાઈની આંખોમાં આંસુ હતા, પણ શબ્દો ન નીકળ્યા. રાધાના ગાલ પર આંસુ લૂછાઈ પડ્યા. શેઠે કડક સ્વરે કહ્યું, "હવે આ ઉમરાને પાર ન કરવો જ્યાં સુધી મન અને ઘર બંને પવિત્ર ન થઈ જાય." રાધાએ કંઈ પણ બોલ્યા વિના માથું ઝુકાવ્યું. તેણે ધીમેથી ઉમરો પાર કર્યો, એ જ ઉમરો જ્યાંથી થોડા મહિના પહેલા તેણે પહેલીવાર પગ મૂક્યો હતો. અને રાધા કંઈ પણ કહ્યા વિના, કોઈ સામાન વિના, આંસુઓથી ભીની સાડીમાં તે ઘરથી નીકળી ગઈ. પગ ભારે હતા, પણ મનમાં એક સંકલ્પ સળગી રહ્યો હતો. હવે તે મા લક્ષ્મી પાસે ક્ષમા માંગશે, ભલે તેના માટે તેને પોતાને મિટા.
રાત ઠંડી હતી, રસ્તો સુમસામ. ગામની બહાર નીકળતા જ ઘનઘોર જંગલ શરૂ થઈ ગયું. વૃક્ષોની છાયામાં ચાંદની કિરણો પણ મુશ્કેલીથી પહોંચતી હતી. તે એક જૂના વડના ઝાડ નીચે બેસી ગઈ. આંસુ રોકાઈ ન હોતા રહ્યા, પણ અંદર એક અજીબ દ્રઢતા હતી. તેણે હાથ જોડીને કહ્યું, "માં, જ્યાં સુધી તમે દર્શન નહીં આપો, હું ન અન્ન ગ્રહણ કરીશ, ન જળ."
રાત વીતી, દિવસ નીકળ્યો. ભૂખે શરીર તોડી નાખ્યું, પણ તેનું મન વધારે મજબૂત થતું ગયું. ત્રીજા દિવસે જ્યારે સૂરજ ઢળવાનો આવ્યો, તો ચારે બાજુ અચાનક હળવો પ્રકાશ ફેલાવા લાગ્યો. રાધાએ આંખો ખોલી. સામે સુવર્ણ આભા હતી અને તે આભામાંથી નીકળ્યો એક દિવ્ય સ્વર, રાધા! તે ધ્રુજતા ઊભી થઈ. માં લક્ષ્મી, શું ખરેખર તમે મારી સામે છો? માં લક્ષ્મી હસ્યા. તેમનો ચહેરો પ્રકાશથી ભરેલો હતો. હા બેટી, હું આવી છું. તારું આહ્વાન સાચો હતો. તારો પશ્ચાતાપ મને અહીં ખેંચી લાવ્યો. પણ કહે, તું દુઃખી કેમ છે? રાધા જમીન પર ઝૂકી ગઈ. આંસુઓથી ભરેલા સ્વરમાં બોલી, માં, મારાથી બહુ મોટી ભૂલ થઈ. મેં તમારી પરંપરાઓને અવગણી, સાસુજીની વાતોને જૂની માન્યતા સમજી અને હવે મારા કારણે બધું નષ્ટ થઈ ગયું. કૃપા કરીને કહો માં, આખરે મેં કઈ કઈ ભૂલો કરી? માં લક્ષ્મીનો સ્વર મધુર હતો, પણ ગંભીર. બેટા, સાંભળ. જ્યારે કોઈ સ્ત્રી આ ભૂલો કરે છે, ત્યારે હું પોતે તે ઘરથી દૂર ચાલી જાઉં છું. પછી તેમણે પોતાની ઉજળી હથેળી ઉઠાવી અને એક એક કરીને જણાવ્યું. 1. ઝાડુનું અપમાન. તેમણે કહ્યું, જ્યારે કોઈ સ્ત્રી ઝાડુને પગથી અડાડે છે, તો તે માં લક્ષ્મીનું અપમાન કરે છે, કારણ કે ઝાડુ જ સ્વચ્છતા અને સમૃદ્ધિનું પ્રતીક છે. 2. ચૂલા પર અપવિત્રતા. જ્યારે એઠા વાસણો ચૂલા પર રાખવામાં આવે છે, તો અન્નપૂર્ણા દેવી નારાજ થાય છે. જ્યાં અપવિત્રતા રહે છે, ત્યાં હું પ્રવેશ નથી કરતી. 3. ઉમરા પર ભોજન. જ્યારે ઉમરા પર બેસીને ભોજન કરવામાં આવે છે, તો તે સ્થાન જે સ્વાગત અને આશીર્વાદનું હોય છે, અશુદ્ધ થઈ જાય છે. હું ઉમરા પરથી પાછી ફરી જાઉં છું.
4. સાંજે ઝાડુ લગાવવું. જ્યારે સાંજના સમયે ઝાડુ લગાવવામાં આવે છે, તો તે મારા આગમનના સમયે મને જ ઘરની બહાર કાઢી મૂકે છે.
5. આળસ અને મોડે સુધી સૂવું. જ્યારે સ્ત્રીઓ મોડે સુધી સૂએ છે અને સૂરજ નીકળ્યા પછી પણ ઘર બંધ રહે છે, તો આળસને કારણે ઘરની ઊર્જા નષ્ટ થાય છે. હું એવા ઘરોમાં નથી રોકાતી.
6. આંગણાની ગંદકી. જ્યારે આંગણાની સફાઈ નથી થતી, તો ત્યાં નકારાત્મકતા ફેલાય છે અને હું ત્યાંથી જ પાછી ફરી જાઉં છું જ્યાં ગંદકી જોઉં છું. 7. રાતભર એઠા વાસણો. જ્યારે એઠા વાસણો રાતભર રસોડામાં પડ્યા રહે છે, તો તે અંધકારને બોલાવે છે અને હું એવા ઘરોમાંથી વિદાય લઈ લઉં છું. 8. દરવાજાને ઠોકર મારવી. જ્યારે કોઈની સામે દરવાજાને પગથી કે થૂંકથી ઠોકર મારવામાં આવે છે, તો તે ઘરની મર્યાદાને ઈજા પહોંચાડે છે. હું ત્યાં ટકી નથી શકતી જ્યાં આદર ન હોય. 9. ઝઘડો અને કટુતા. જ્યારે ઘરમાં ઝઘડો અને કટુતા રહે છે, તો મારું સ્વરૂપ જે શાંતિ છે, ત્યાં ટકી નથી શકતું. 10. ધાર્મિકતા પ્રત્યે બેદરકારી. અને જ્યારે સ્ત્રીઓ પોતાની પૂજા, સફાઈ અને સંયમને હળવાશમાં લે છે, તો તે પોતે પોતાના હાથે સુખના દ્વાર બંધ કરી દે છે. માં લક્ષ્મીનો અવાજ ધીમો થયો. યાદ રાખ બેટી, હું હંમેશા ત્યાં જ વસું છું જ્યાં સ્વચ્છતા, શ્રદ્ધા અને સાચું મન હોય છે. આ રીત નહીં, જીવનનું સંતુલન છે.
રાધાની આંખોમાંથી આંસુ રોકાઈ નહોતા રહ્યા.
તેણે ધ્રુજતા કહ્યું, "માં, હવે સમજી ગઈ. ઘરની રોનક સજાવટથી નહીં, આદર અને પવિત્રતાથી આવે છે." માં લક્ષ્મી હસ્યા. "તે ભૂલ માની છે. હવે તારું ઘર ફરી ઉજળશે. જા બેટી, તારા સાસરે પાછી ફરી જા. તારા પાછા ફરતા જ બરકત પણ પાછી ફરશે." આટલું કહીને દેવીનું રૂપ ધીમે ધીમે પ્રકાશમાં વિલીન થઈ ગયું. રાધા ત્યાં જ ઝૂકી રહી. હાથ જોડીને બોલી, "માં, હું તમારું વચન નિભાવીશ. હવે આ જન્મમાં ફરી કોઈ એવી ભૂલ નહીં કરું." પછી તેણે માથું ઊંચું કર્યું, આંસુઓમાં સ્મિત હતું અને પગલાં ગામ તરફ વધારી દીધા. જેમ જ તેણે ઉંબરો પાર કર્યો, સુશીલાબાઈ દોડી આવ્યા અને આંસુઓ સાથે બોલ્યા, "રાધા, તું પાછી આવી ગઈ." રાધાએ કહ્યું, "માજી, મેં બધું સમજી લીધું છે. માં લક્ષ્મી ઘરમાં ત્યારે જ વસે છે જ્યારે સફાઈ, પૂજા અને શ્રદ્ધા સાથે હોય."
એ જ દિવસથી ઘરમાં ફરી રોનક પાછી આવી. વેપાર સંભાળાઈ ગયો અને આખા ગામમાં ચર્ચા થવા લાગી કે શેઠજીના ઘરમાં માં લક્ષ્મી ફરીથી વસી ગયા. મિત્રો, યાદ રાખો, જે સ્ત્રીઓ ઘરમાં ગંદકી રાખે છે, મોડે સુધી સૂએ છે, રસોડામાં એઠા વાસણો છોડે છે, સાંજે ઝાડુ લગાવે છે, ઉમરા પર બેસે છે કે સફાઈને હળવાશમાં લે છે, તે ઘરમાં ક્યારેય માં લક્ષ્મી પ્રવેશ નથી કરતી. આવા ઘરોમાં સુખ નથી ટકતું, પણ ગરીબી અને દુઃખનો વાસ બની જાય છે. માં લક્ષ્મી એ જ ઘરોમાં નિવાસ કરે છે જ્યાં સ્વચ્છતા, સચ્ચાઈ અને શ્રદ્ધા હોય. તો બહેનો અને ભાઈઓ, જો તમે ઈચ્છો છો કે તમારા ઘરમાં માં લક્ષ્મીની કૃપા સદા બની રહે, તો આ 10 ભૂલોને આજથી જ છોડી દો અને તમારા ઘરને પવિત્ર રાખો.